જ્યારે કોઈ પણ જિલ્લાનું વિભાજન થતું હોય છે ત્યારે ત્યારે લોકોમાં ખુશીનો માહોલ હોય છે, પરંતુ જ્યારે થરાદ વાવ જિલ્લાનું બનાસકાંઠામાંથી વિભાજન થયું ત્યારે ખાસ કરીને ધાનેરા અને કાંકરેજમાં આંદોલન થયા હતા અને હવે ધાનેરા અને કાંકરેજના જે લોકો છે તેમની જે માંગ હતી તે પૂરી થઈ છે અને ધાનેરા અને કાંકરેજ જે છે તે બનાસકાંઠામાં રહેવાના છે.
સારું છે. બસ સારા સમાચાર છે. હા, એટલે જ હું તમને મેસેજ કરું. આજે પાંચેક વાગે બસ સ્ટેન્ડમાં થોડી વ્યવસ્થા રાખી છે હાલ. ના ના, તમે પાંચ વાગે આવો બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ.
અત્યારે આપણી સાથે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ છે.
તમને મેસેજ મોકલું, કાર્યક્રમ મોકલું, તમે આવો.
માવજીભાઈ, ધાનેરા હિત રક્ષક સમિતિ બનાવવામાં આવી, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે અન્ય લોકો હોય, અનેક સંસ્થાઓ જોડાઈ અને ધાનેરામાં ને બનાસકાંઠામાં જ રાખવા માટે આંદોલન ચાલ્યું, કેટલી ખુશી?
આજે સમગ્ર banaskantha જિલ્લાની અંદર અને એમાં ખાસ કરીને ધાનેરા તાલુકાની અંદર લોકોની અંદર એક અનેરો ઉત્સાહ છે. જ્યારે આજે મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકારે આની જાહેરાત કરી કે ધાનેરા તાલુકાને પુનઃ વિચારણા કરી અને લોકોની જે લાગણી હતી એ લાગણીને માન આપી અને વાચા આપી અને પ્રજાને જે અત્યાર સુધીમાં રાજાઓ પ્રજાની વાતને વાચા આપતા હતા એ જ પ્રકારને આપણા મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે ધાનેરાની પ્રજાની વાત સાંભળી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠાની અંદર રાખવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ આજે હું હૃદયપૂર્વક મુખ્યમંત્રી સાહેબ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
નિકુલભા, કોંગ્રેચ્યુલેશન, નમસ્કાર, ખૂબ ખૂબ અભિનંદન તમને બાબુ.
અને ધાનેરાની સમગ્ર પ્રજા, સર્વ સમાજના લોકો આજે પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અમારી ધાનેરાની હિતરક્ષક સમિતિએ આ વાત ઉપાડી અને આની અંદર કોઈ પાર્ટીની વાત નથી, પ્રજાનું અને લોકોનું ભલું થાય, આ વિસ્તારનું ભલું થાય, આ વિસ્તારના લોકોની સગવડ સચવાય એ માટે કરીને ધાનેરા હિતરક્ષક સમિતિ અને સર્વ લોકો ભેગા મળી અને આ જે વાત અમે મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકાર અને તમામ હોદ્દેદારોને વાત કરી અને અમારી વાત માન્ય રાખી છે. એથી આજે સમગ્ર ધાનેરા તાલુકામાં એક અનેરા ઉત્સાહ સાથે મુખ્યમંત્રીનો આભાર માની રહ્યા છે.
ધાનેરા માંગે banaskantha અગાઉ જે આંદોલન અમે ચલાવતા હતા એમાં ધાનેરા હિતરક્ષક સમિતિ, ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી મફતભાઈ પુરોહિત સાહેબ અને નથાભાઈ પટેલ સાહેબ, એના સિવાય પણ નાના મોટા જેટલા પણ યુવા આગેવાનોને ધાનેરા તાલુકાને ધાનેરાને banaskantha રાખવા માટે પ્રયત્ન માટે જે ઝઝૂમી રમ્યા રહ્યા હતા એ માટે આજે આ દેશના એ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના સંવેદનશીલ સીએમ સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમનો પણ આપણે ખૂબ આભાર માનીએ છીએ કે આજે ધાનેરાને બનાસકાંઠામાં યથાવત રાખ્યું છે અને લોક લાગણીને ધ્યાનમાં રાખી અને જે આજે આ નિર્ણય કરવામાં આવ્યો છે એમને અમે આવકારીએ છીએ. અને આજે અમારા માટે તો આ ધાનેરાને એક ઉત્સવનો જંગ હોય, એક ઉત્સવનો રંગ હોય, પ્રસંગ હોય એવી આજે અમારે ધાનેરા તાલુકાની પ્રજા ખૂબ ખુશ છે અને ધાનેરાને પોતાનો ન્યાય મળ્યો છે. આજે ધજાવાળાની વિજય થઈ છે એ બદલ સરકારશ્રીનો અને એના માટે જે તાલુકાના આંદોલન માટે જેટલા પણ લોકો લડ્યા હતા, એ આંદોલન માટે જોડાયા હતા, એ સૌનો આભાર, ધન્યવાદ.
કેટલો ખુશીનો માહોલ છે ધાનેરાના લોકોમાં?
ધાનેરાની અંદર આજે કેટલાય લોકોના ફોન આવી ગયા છે અને કહ્યું છે કે તમે જે આંદોલન ચાલુ કર્યું હતું અને આજે આપણે જે વિજય પ્રાપ્ત કર્યો છે, ધાનેરા તાલુકાના ગામે ગામથી લોકો ઉમટી રહ્યા છે અને આજે સાંજે પાંચ વાગે બસ સ્ટેન્ડ ખાતે કાર્યક્રમ યોજવા પણ જઈ રહ્યો છે. અભી જે ધાનેરાને માટે ખૂબ ખુશીની વાત છે.
ગુજરાત સરકાર દ્વારા જે નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે અને એમાં ધાનેરા તાલુકાની banaskantha જિલ્લામાં રાખવામાં આવ્યો છે, એના માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર અને એના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ અને ધાનેરાની પ્રજા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સરકારે જે પ્રમાણે પ્રજાની ભાવનાઓ હતી એને સમજી અને જે કંઈ પણ નિર્ણય લીધો છે એના માટે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સરકારનો.
આજે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી મૃદુ અને મુક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે બનાસકાંઠાની અંદર ધાનેરા તાલુકાને જે રાખ્યો છે, જે લોકોની માગણીને સ્વીકારે અને જે નિર્ણય લીધો છે, તો ભારતીય જનતા પાર્ટી એમનો પણ આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે સંગઠન દ્વારા પણ પ્રદેશ અંદર અને સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ કરવામાં આવી હતી. એમને પણ એના અંદર સાથ સહકાર આપે અને જે બનાસકાંઠાની અંદર ધાનેરા તાલુકો રાખવાનો હતો એના અંદર પોતે પણ પૂરતો પ્રયત્ન કર્યો છે, તે બદલ માનનીય અધ્યક્ષ શ્રી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી.
ગુજરાત સરકારે અને મુખ્યમંત્રીએ ધાનેરા તાલુકાને જે માગણી હતી એ માગણીને સંતોષી અને થરાદ વામમાંથી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જે માગણીને જોડી છે એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અહીંની જે પ્રજાજનો છે એ પ્રજાજનો પણ એમનો એક અવાજ થઈ અને બુલંદ અવાજથી જ્યારે જ્યારે બોલાયા ત્યારે ભેગા થયા અને એક આગેવાની તરીકે લઈ અને જે કામ કર્યું છે એનું જે આ પરિણામ છે. એક હાથે તાળી પડતી નથી. બધા જ સમાજ હિતરક્ષક સમિતિના અનુસંધાનમાં પક્ષાપક્ષીથી દૂર રહી અને પ્રજાનું હિત ક્યાં છે એમાં એની પ્રજાએ કોઠાસૂઝ બતાવી છે એ બદલ એની ધાનેરા તાલુકાની પ્રજાનો પણ ખૂબ આભાર માનું છું. અને સરકારશ્રીએ પણ જે કંઈ આપણી વાતને ધ્યાનમાં લઈ અને આપણને જે કંઈ આપ્યું છે એ બદલ ખૂબ પણ સરકારનો હું આભાર માનું છું. સાથે તે તાલુકાને અકબંધ રાખ્યો છે. થોડી અમારા જેવાનો ડર હતી કે અમને ચોય રાહમાં ન મૂકી દે, એટલે મેં તો માવજીભાઈ એમનો હાથ કાઢીને નીકળી જશે કે કે હિતરક્ષક હાથ કાઢીને નીકળી જાય, પણ એ પણ નીકળે, એટલે એમનો બેનો આભાર.
મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આજના તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા banaskantha જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ બાપુનો પણ આજના તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.